તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો આજે સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો આજે નવમા ધોરણની પરીક્ષા પૂરી થઈ ગઈ ને અમારે નવમું ધોરણ થઈ ગયું પૂરું. હવે અમે થઈ ગયા દસમા વાળા. પણ કેટલા દિવસે Vlog બનાવ્યો નતો, મેં વિચાર આવ્યો કે હાલ આજ તો Vlog બનાવી નાખીએ. અને અત્યારે વાગી ગયા દોઢ ને તડકો કેવો હોય, મેં કીધું ગરમી થાય. સાહેબને કીધું, સાહેબ નાના છોકરા છે, ગરમી થતી છે, કંઈક ગોઠવો ગોઠવો સ્વિમિંગ પુલનો. અત્યારે ધોરણ છ ના સાત ના વિદ્યાર્થીને સ્વિમિંગ પુલ છે, ચાલો આપણે સ્વિમિંગ પુલે જઈએ. અને આજે આપણા કશ્યપભાઈ ગજેરા છે ને આજે આપણા બ્લોગમાં ચડાવ્યા છે. આજે અહીંથી ની Vlog બનાવવા છે, એના Vlog આવશે, એ યુટ્યુબર જ છે. હે ને અત્યારે તડકાના હે ને બધા વિદ્યાર્થી સ્વિમિંગ પુલે નાય અને ફૂલ મોજ કરે. હાલ આપણે ડાયરેક્ટ સ્વિમિંગ પુલે જઈએ. હવે સ્વિમિંગ પુલમાં એકાદ વ્યવસ્થા તો વિદ્યાર્થી લાગી બાગી ના જાય. એટલે અમારા રાજુ સાહેબ, હાલ આપણે રાજુ સાહેબ પાસે જાય, રાજુ સાહેબ નાવાના આવી છે. રાજુ સાહેબ પાસે જાય. સાહેબ તમે નાવા આવ્યા ને? મને ખબર જ હતી, એટલે જ ને તમારે ધ્યાન રાખવું પડે ને આ બધાનું. સાહેબ આવી ગયા. હાલો, બધા એન્જોય તો એન્જોય એન્જોય તો એન્જોય બધા કરે, એન્જોય કરવા દો. હરખા આવી ગયા તમે બધે બધે વારો આવી ગયો. બધા ઉલારી ઉલારીને ઘા કરી દે રાજુ સાહેબ. તો એનો ભેળો બોલાયા. એ પોપટ થઈ ગયો ને. હા, બધા દાંત કાઢવા માંડ્યા. એ આ અહીંયા રાજુ સાહેબ બધા બધા ફોટોગ્રાફર બનાવી લીધું. એ છોકરા નામ પડી ગયા ને. હા ભાઈ, રાજુ સાહેબ ની બાકી તાકાત નહીં, એકાય બે બે જણાના ખંભે ચડાવી લીધા છે. બધે વિદ્યાર્થી એન્જોય ને બધી મજા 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 આવે ભાઈ. હવે મને મન થાય નાવાનું, પણ વિડીયો ઉતારે, પેલા વિડીયો ઉતારે પછી અમે નાવા પડશે. બધા ભાઈ ગયા જાતા તો જાજે, બાકી અહીંયા જો બધે એન્જોય તો એન્જોય. આ બધે તો જો આમ ટાંગા બાંગા ચડાવીને બેઠા અહીંયા રાજુ સાહેબ ને બધે તબલા વગાડ લે ભાઈ તું. તો હવે રાજુ સાહેબ ને એને બધે આંધળી કરી. રાજુ સાહેબ જોઈએ, આ દેખાતા છે નહીં પણ આવી છે. રાજુ સાહેબ બધાને ક્યાં બધે મસ્તી કરે. રાજુ સાહેબ નો વારો આવે, રાજુ સાહેબ ને બધે મસ્તી કરશે. જો ઓલો જલપરીની જેમ જુદાઈ લ્યો, બધા એન્જોય તો એન્જોય કરે. હાલો તૈયારી છે રેસની.
તડકો લાગતો તો ચોકલેટ કરીને જાઓ, આનંદ એનો વારો આવ્યો, એ ચડાવ્યા ખંભા ઉપર આજે બે. હવે લઈ જઈને ચડાવ્યા, રાજેશ બુલારે જોઈએ. એ એ કાલે જગા એમ કે એ હા બે ને પડ્યા હો ભાઈ રાજેશ. તો હું અહીંયા આવી ગયો ને અહીંયા બધા વિદ્યાર્થી તો બધે બોલે ફોટો જો. એ બધા વિદ્યાર્થી બોજ આપે છે. રાજેશ બધા વિદ્યાર્થી નાવા લઈ આવ્યા, બધા વિદ્યાર્થી જો ઉત્સાહ ને બધું કરે. બાકી જોઈ હિન્દી રાજેશ આવે એટલે એને આમાં ફૂલે ફૂલ મોજ જ બધાને કરાવે. હવે રાજેશ જોયું બાકી તાકાત તો છે, બોડી તો જો આયુષ્યની બોડી ઓ ભાઈ, ઉલારી ઉલારી ઘા કરી દે એટલી તાકાત છે રાજેશની અંદર ભાઈ.
ગાય બોલે કે એમ કરી દે.
આ તો બપોર આપણે જો સ્વિમિંગ પુલેથી નાહીને આવ્યા ને ત્યાં આપણે બહુ મસ્તી કરી ને પછી જો હોસ્ટેલ ગયો, નાહી આવ્યો અને કપડાં બધું પહેરી પછી મેં કીધું હાલો પાછો અત્યારે Vlog એન્ડિંગ કરવાનો હતો, મેં એન્ડિંગ કરી નાખીએ. તો જો સ્વિમિંગ પુલ વાળા વ્લોગમાં તમને મજા જ આવી છે. તો હવે તમારે એવો કંઈક બીજા નવીન Vlog બનાવે તો અમને કોમેન્ટ કરી દેજો, એ પ્રકારના Vlog બનાવી નાખી. તો હવે આપણે આ વ્લોગને પૂરો કરીએ. તો Vlog ગમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.